હું તો મસાણી મેલડી, દુનિયામાં લાપસી ખવડાવનારી મસાણી મેલડી હું.
હા માં.
મારા દીકરાની લાડકી અને મારા દીકરાની ભક્તિની આ મેં નાઈન જવાની મસાણી મેલડી દીકરા. બધી જગ્યાએ દુનિયામાં મસાણી મેલડીની બીક ભાગી ને તો મેં મેલડીએ ભાગી દીકરા. નખોદડી મસાણી મેલડી હોય કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પેઢીમાં, તો વ્યવહાર એનો ઝટ કરવો, નહીતર ઈ તો બોલે નહીં, પણ ઘરની માતાઓને બોલવા ના દે. તમારા દરેક ન્યાય, કોઈ પણ દેવી શક્તિઓના ન્યાય હોય, ભલે એના પછી 8-10 હોય ન્યાય, ઈ ન્યાય એકેય ના થવા દે, એન્ડ ઉપર આઈને ઉડાડી મેલે. તમારા ધારેલા કોમ તો ન થવા દે, તમારા જૂના વર્ષોના જૂના અટકેલા હોય ઈ ના થવા દે, નવા ના થવા દે, કોઈ કાર્ય ના થવા દે. મસાણી મેલડી એનો રસ્તો કરો એટલે બધા રસ્તા ઉકલે, નહીતર ઈ બધા જ રસ્તા અને બધી દેવી શક્તિઓના ન્યાય દબાઈને બેહી રહે. આ દરેક ને લાગે, દરેક દરેક મસાણી મેલડી સાદામાં સાદી હોય હારી, પણ નખોદડી મસાણી મેલડી હોય ને એનો કોઈ ભરોસો રાખવો નહીં, એનો કદાય રાખવો નહીં. ઈ કૂદકો મારે ગમે ત્યારે કૂદી જાય. તમારે તમારા ઘરમાં તમે રજા લેવા બેહો ને એટલે તમારી માં જોડે રજા લીધે, તમારી માં તમારી માની રજા લેતા હોય, તમારી માને કઈ પૂછતા હોય ને એટલે ઈ રજા લીધે જો બરાબર, પણ ઈ હોય ખોટું.